हमारा ये जो पानी की यहाँ पे भराता है रास्ते में, कितने टाइम
ઇમામભાઈ.
तीन दस बोल दो तुम तार के
से तुमने कंप्लेन दी है नगर पालिका तो कोई करने नहीं आता है?
ચાર વર્ષથી કોઈ करने नहीं आता।
कोई नहीं आवते पर नगर पालिका चली जाती, क्या
नगर पालिका में दी थी ने બધું में दी अर्जी दी थी, अरे कोई आता नहीं।
ये यानी प्रॉब्लम ऐसा कि ऐसा है अभी तक, यानी कोई काम करने के लिए तैयार नहीं।
ऐसा नहीं ऐसा जे कोई काम करने आता नहीं, कोई तैयार भी नहीं।
तुम्हारे क्या कहना खला तुम्हारे?
ये गंदगी है, रोगचारा ना फैले,
अरे रोगचारा का
बराबर।
रोगचारा फैले ना को क्या कहते हैं नगर पालिका काम करती नहीं है। कलाक आते हैं, कलाक देख के चली जाती है।
कितने टाइम से ये प्रॉब्लम है यहाँ पे?
कोई करती नहीं। चार बरस
ये चार बरस की प्रॉब्लम है। आजकल करते फ्लैट बने ना जत की प्रॉब्लम है।
पानी फ्लैटों का नहीं यहाँ आता।
जोड़ में बालवाड़ी का है, कहते भी कंप्लेन करे तो कोई सरसलता જ नहीं है।
બાળકો આવે ભણવા?
બધા જ આવે છે. આજે રજા છે ને એટલે વાસી જે ઈદ છે ને,
વાસી કહેવાય.
એટલે મુસ્લિમ ખરી ને, એટલે બાળક ના આવે.
હા હા, બરાબર.
એટલે તમને ખેડ સુધી જા. આ જમનભાઈ બી રહે, જમનભાઈ દે દો તમારા બયાન.
એટલે આખા ગામનું પાણી હોય હવે
ના, ફ્લેટોનું આવે છે.
ફ્લેટોનું અહીંયા આવે ને, આરીના ગટર હોય છે ને.
नाम है तुम्हारा?
સૈયદ તારીક મોહમ્મદ ઇમામલી, હું નાગલપુરનો રહેવાસી છું અને અમે અવારનવાર આ ગટર લાઇનનું ઓવરફ્લો થાય છે, મળમૂત્ર બહાર આવે છે અને અમે મૌખિકમાં, લેખિતમાં, મામલતદારમાં, કલેક્ટરમાં, નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. અને રોગચાળો ફાટે, કેટલા લોકો દવાખાનામાં એડમિટ થાય છે, કેટલા લોકો અંદર પડી જાય છે. અમે થાકી ગયા છીએ અને અમારે સાથે ઓરમાયું વર્તન નગરપાલિકા કરે છે, તે માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ વસ્તુનું ઝડપી નિવારણ થાય, જેથી આવાવાળા વરસાદમાં સમયના અંદર ઘરોમાં પાણી ના થાય કે લોકો વધારે બીમાર ના થાય. તે માટે અમે આ અમારી રજૂઆત છે.
કેટલા ટાઈમથી મેં પહેલાં કમ્પ્લેન કરેલી છે?
અમે નવ મહિનાથી, નવ દસ મહિનાથી છે. અમે લેખિતમાં, મૌખિકમાં ત્યાં નગરપાલિકામાં અમે રજૂઆતો કરેલી છે. તેના તમે તમારે જોતો તો પુરાવા પણ અમે આપીએ કે પણ અમે અમારું લોકો આજકાલ આજકાલ કરતાં કરતાં નવ મહિના થઈ ગયા અને કેટલા લોકો બીમાર થઈ ગયા, કેટલા લોકો અંદર પડી ગયા. મહેરબાની કરીને આ વસ્તુનું નિવારણ થાય એવી અમે એક આશા રાખીને બેઠા છીએ કે ભાઈ ઝડપી ઝડપી ચોમાસા પહેલાં થઈ જાય.